એ ભજનો આપણે ઓભળીએ છીએ, આપણે સમજીએ છીએ, પણ આપણા અંતરમાં ઉતારવાની કોશિશ કરતા નથી. વાલારામ મહારાજ કેમ જતા રહ્યા? અહીંયા આવો તો બાર મહિનામાં બાર વખત આવો, અમે એમનું પૂરતું સન્માન જાળવીએ છીએ. પણ એમના ગામમાં એ તેડાવું મને તો કે તમે પૂરતું સન્માન જાળવો છો, ગાડી ભાડા જેવું આલો છો. અને આપણે બાપજી બાપજી આવો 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 બાપજી આવો આવો આવો. મેં જે પ્રસાદ આલ્યો છે એવો પ્રસાદ એ તમારા ઘેર કદી તમે મને આલ્યો? હું શાક રોટલો છાશ ખાઉં છું, પણ એ આલ્યો કોઈ દાડો? તો અમે કોઈ દાડો બોલતા જ નહીં. આમાં નહીં ખબર પડતી અને અહીંયા નહીં પડતી હોય, મને હો ના પડતી, પણ અહીંયા તો પડવી જોવાનું. એટલે તમે બધા ભગવો પાળીને બધા મહારાજ છે એવું માનશો નહીં. આ તો ખાલી એમ દાખલો આપ્યો છે, એમ કહેતો નહીં, કોઈ ઠપકોય નહીં હાલતો. અને પાછો કોઈ તમે કહો તો પાછો હું બિયાતોય નહીં. મારી મહેનત ઉપર મારા ક્ષેત્રમાં મારે જે વાવવું એ વાવવું, પણ મારી ઉંમર થઈ ગઈ બાપુ, એટલે ગમે તને ગમે તેવું મારે બોલાય, મારા પરમાણુ રહેવું પડે. એટલે એનો ગેરલાભ તમે ના ઉઠાવો. મહારાજ તમે બોલતા નહીં એટલે તમે એવું ના માનો મહારાજને ખબર નહીં પડતી. અમે તમારા ઘેર આવીએ તો એવું કહીએ ભાઈ મારા પાસે ભૂખ લાગી હોય તો કદી બોલતો નહીં, કારણ કે એને આપણે જે ખાવું છે એના ઘેર છે નહીં. બપોરની દાળ છે પિત્તલની તપેલી પિત્તલની ડોલમાં લીધેલી છે અને હું હોજુ મને આલે છે અને વધેલી પૂરીઓ આલે, હવે અમારે તો ખાવું બે જવું. એટલે સત્સંગમાં મને રસ નહીં જવાનો. સત્સંગમાં હું પાંચ હજાર રૂપિયાનો ખર્ચો કરું છું, તાણે ત્રણ હજાર રૂપિયા ઘરધણી મને આલે આટલા વર્ષોમાં. નકર ખર્ચ નેટ પૂરું થયું હોય અગિયાર હજાર આલે ને મને તો આ મનુભાઈ છે જો આ બધો છે સાત હજાર રૂપિયા હું અહીંયા નાખી દઉં, ચાર હજાર ને બે હજાર રૂપિયા મારો ગાડીનો ખર્ચો થાય, હજાર રૂપિયા બધા બેઠા હોય અહીંયા આલવાના થાય, એટલે મારો ઉજાગરો લઈને ઘેર આવવાનું થાય.
આ તો માનો કે અમુક નક્કી ચોક્કસ માણસો મારી પાસે છે, એટલે એમને કહું કે આ બહુચર મહિલા મંડળમાં કેટલી બહેનો છે, એમને કોક દાડો પછી ના ખમાય તો મગનલાલને છોડીયાને કહી દઉં કે હવે ડીઝલ ભરાવાનું કાઠું થયું છે. બાપરે એ છોડીઓ ગમે તે કરે, આગું કરે પાછું કરે, બે બે પાંચ પાંચ હજાર રૂપિયા ભેગા કરીને મારે જુનાગઢ જવું હોય તો એ હાલે, અને રણુજા જવું હોય ને તો આ હું એકદમ સત્ય બોલું છું, એકદમ સત્ય બોલું છું, તદ્દન સત્ય બોલું છું. અને એ રીતે હું આટલું બધું ચલાવું છું. પણ આ બધું મોટું ચાલે છે એટલે મોટાના બધાના મનને કે હા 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 આ તો મારું બધું મારા ધારીએ કરે છે. એક વર્ષમાં આશ્રમ બન્યો એટલે અગ્રવાલ સાહેબ ધાર્યું ના થયું. અગ્રવાલ સાહેબને વચ્ચે બે ત્રણ મહિના પહેલાં કીધું કે સાહેબ હવે પૈસા દિવાળી પહેલાં બાકી છે એના ભરવાના છે ને, તે લાખ લાખ રૂપિયા ભેગા કરજો. તે સાહેબને લાખ રૂપિયા હવના પહેલાં એ હાલવા આવ્યા હતા. લ્યો મારે તમારી પાસે કોઈ દિવાળી તમે વેપારી ઉઘરાણી કરે, અમારી આબરૂનો સવાલ છે ને.